હેલો વિદ્યાર્થી મિત્રો, GSRTC તમારે બસમાં છે તે કઈ રીતે તમારે બુકિંગ કરવું, કઈ રીતે લોકેશન જોવું, કઈ તારીખે તમારી જે બસમાં તમારે સીટ છે તે ખાલી છે નથી, તે સંપૂર્ણ જાણકારી છે તે આ વિડીયોમાં મળી રહેશે. આ વિડીયો બનાવવાનું માત્રનું કારણ છે તમારે એક જ છે કે તમારે ક્યાંક પરીક્ષા આવે તમારે અમુક સેન્ટર ઉપર, તો ત્યારે તમે ટિકિટ ચેક કરી શકો છો. બસ કઈ તારીખે કેટલા વારે તમારી જે બસ છે તે નીકળશે, તમારે કેટલી સીટ છે તે ખાલી છે તે તમારે ભરેલ છે, તે સંપૂર્ણ જાણકારી તમને મળી રહે તેના માટે આખી એપનું તમને જે છે તે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલુ કરીએ વિડીયો.
તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે જે પ્લે સ્ટોરમાં આવી અને તમારે GSRTC તમારી જે એપ છે તેને ડાઉનલોડ કરવાની રહેશે. તેને ઓપન કરશો એટલે તમારા સામે કંઈક આ રીતે જે છે તે આવી જશે, જેમાં તમારે ગુજરાતી, ઇંગ્લિશ, એટલે આપણે તમને સમજણ પડે તે માટે ગુજરાતી લઈએ. જેમાં તમારે અહીંયા તમે વાત કરવામાં આવે છે તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે એડવાન્સ બુકિંગ, ટિકિટ તમારે રદ કરવાની, કરેલ બુકિંગ અને મારી બસ છે તેને ટ્રેક કરો, એટલે તમે અહીંથી બસ છે તેને ટ્રેક કરી શકો છો. રિફંડની સ્થિતિ છે તો તમારે જે પૈસા ઓનલાઈન તમે ટ્રાન્સફર કર્યા તો રિફંડની સ્થિતિ છે. તમારે નજીકનું સ્થળ છે તે બસ પાસ તમારે જે છે, ટ્રેક તમારી ટિકિટ છે, સમયપત્રક છે, વર્તમાન ટિકિટ છે અને ટિકિટનો ઇતિહાસ છે, તમારે આ રીતે છે. તો કઈ રીતે તમારે જે ચેક કરવાનું રહેશે તેના માટે સૌપ્રથમ તમારે અહીંયા તમે એડવાન્સ બુકિંગ છે તેના પર તમે ટેપ કરશો સૌપ્રથમ, એટલે તમારા સામે કંઈક આ રીતે આવી જશે. હવે અહીંયા તમે એક જોઈ રહ્યા છો સ્થળ, તે કયા સ્થળથી તમારે બેઠવાનું છે. હાલ હું અત્યારે મારું જે સ્થળ છે તે લખું તો અહીંયા તમે જોઈ રહ્યા છો તો સુરત આપણે જે મારું અત્યારે જે છે તો સુરતથી હું લખું અહીંયા, તો સુરતથી લઈ અને તમારે જે કઈ સ્થળ જવાનું છે, તો મારે અત્યારે હાલ બીજી સેકન્ડ જવાનું છે તો તેનું હું લખી દઉં તો તમે જોઈ રહેજો. તો અહીંયા મેં લખી દીધું છે તો આ રીતે છે. તો અમારે કઈ વારે છે તો અહીંયા કેલેન્ડર છે, કેલેન્ડરમાં મારી તારીખ છે તો મારે અત્યારે 12 તારીખે કદાચ જવાનું છે. તો જો 12 તારીખે જવાનું તો 12 તારીખ કરી અને તમારે જે એક જણા હોય તો એક, તમારા જે બાળક સાથે હોય કઈ તો એક મહિલા તમારે હોય તો દિવ્યાંગ હોય અને દિવ્યાંગ તમારે હેલ્થ પેપર છે તે પણ મળશે. તેના પછી તમારે જે શોધો છે તેમાં ટેપ તમે કરશો ને એટલે તમારા સામે કંઈક આ રીતે આવી જશે. સિલેક્શન બસનું આપણે નથી કર્યું એટલે ફટાફટ તેનું બસનું સિલેક્શન છે તે આપણે ફરીથી કરી દઈએ. સિલેક્શનમાં થોડુંક પ્રોસેસમાં થોડુંક આપણે જે છે તે ગલતી થઈ ગઈ છે. તો હવે આપણે થઈ ગયું છે, અહીંયા આપણે શોધમાં ટેપ કરશું એટલે આપણે પ્લીઝ સિલેક્ટ વેલિડ પ્લેસ, કયા પ્લેસે તમારે જવાનું છે તે આપણે હજી નથી આવ્યું. તો ફરીથી પાછું એક ટ્રાય કરશું. તેના માટે આપણે જે છે તે જુનાગઢ તમારે જે છે તે લખશો એટલે તમારા સામે અહીંયા તમે આવી જશે. હવે આપણે ટ્રાય કરશું ને એટલે આપણે સામે જે રિઝલ્ટ છે તે આવી જશે. આવી ગયું ફાઇનલ રિઝલ્ટ. તમારે પ્રયાસનો સમય છે તે છે, તમારી કિંમત કેટલી છે તે છે અને વર્ગ કેટલો છે તે છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો ખાસ કરીને તો તમે જે તમારે ટાઈમમાં જવું હોય તો મારે 10:30ના ટાઈમમાં છે, પછી 9:15ના ટાઈમમાં છે, 7:20 છે અને 6:30 છે. આ રીતે ટાઈમ છે. હવે તેમાં વાત કરવામાં આવે તમારે તો અહીંયા જોઈ રહ્યા છો તો તમારે જે કેટલા વાગે તમારે છે તે કેટલા પૈસા છે, તો અહીંયા 329 રૂપિયા છે.
ટાઈમ છે તો તમારે આજે આ ટાઈમે તમારી બસ છે તે બસ સ્ટેશનથી ઉપડી જશે. સીટ અત્યારે એટલી ખાલી છે. નીચે વધારે વાત કરવામાં આવે તો તમે જોઈ રહ્યા છો તો આપણે નીચે સ્લીપ કરીએ તો અત્યારે આ એક જે બસ છે તે ઓલરેડી ફૂલ થઈ ગઈ છે, તમારી સીટ છે તે ફૂલ થઈ ગઈ છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો તમારી સીટ ખાલી છે તે ફૂલ છે અને કેટલી કલાકમાં તમને પહોંચાડી શકે તે સંપૂર્ણ જાણકારી છે આ રીતે. તો ખાસ કરીને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે લાઈવ લોકેશન તમારે કઈ રીતે ચેક કરવું તેના માટે તમારે બેક આવી જવાનું છે. હજી એકવાર બેક આવી અને તમારે જોઈ રહેશે મારી બસને ટ્રેક કરો તો તમારે જે આ તમારે બસનો જે નંબર હશે તે તમારે પછી જે તમારે વાઇસ તમારો નંબર છે એટલે જે જિલ્લાનો નંબર છે તે અને ટ્રીપ નંબર એટલે ટ્રીપ તમારો કોડ છે તે ડાયલ કરીને સબમિટ કરશો એટલે તમારે જે બસનું જે ટ્રેકિંગ છે તે થઈ જશે. આ રીતે છે. રિફંડની પણ અહીંયા સુવિધા છે, ઓનલાઈન તમે ટિકિટ કરો તો. તો વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં.